મચ્છુ નદીના પટમાં સ્વામિનારાયણ સંસ્થા દ્વારા દિવાલ બનાવવાને મામલે સંસ્થાના ટેકનિકલ જાણકારો અને સરકારી તંત્રના અધિકારીઓની મીટિંગ યોજાઈ. સંસ્થા દ્વારા પોતાની હદમાં જ બાંધકામ કરવામાં આવ્યું હોવાની રજૂઆતો કરવામાં આવી, ત્યારે આ મામલે ડીઆઈએલઆર બાદ હવે એસએલઆર વિભાગ દ્વારા આ જગ્યાની માપણી કરવામાં આવશે. આ જગ્યા સંસ્થાની માલિકીની હશે તો પણ જીડીસીઆરના નિયમો મુજબ નદી કાંઠેથી જગ્યા પંદર ફૂટ અથવા તો ત્રીસ ફૂટ મૂકવાની થાય છે. હાલ જૂની દિવાલ સંસ્થાએ ઊંચી કરી છે, તે આવતીકાલથી તોડીને નીચી કરવામાં આવશે.
સ્વામિનારાયણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું જે બાંધકામ છે અને જે નદી તરફની દિવાલ, એ સંદર્ભે બે વખત અહીંથી નોટિસ આપવામાં આવી. મામલતદારશ્રીએ પણ એક પોર્શન માટે નોટિસ આપેલી છે. નગરપાલિકાએ પણ જીડીસીઆરના નિયમો મુજબ નોટિસ આપેલી. સંસ્થા દ્વારા થોડી રજૂઆતો હતી એટલે એમ એમણે આજે અહીંયા કલેક્ટર સાહેબને એપ્રોચ કરેલો. એમને એક તો માપણી સીટ સંદર્ભે શંકાઓ હતી કે અમે મપાયું તો એ સાચું હતું, અત્યારે તમે મપાવો છો એમાં થોડો ફેરફાર આવે છે. ડીઆઈએલઆરની માપણી હતી એટલે હવે આપણે એસએલઆરને આજે કહીએ છીએ કે એ મુજબ નવેસરથી એ માપીને અમને કહે. જે દિવાલની વાત છે, જીડીસીઆરના નિયમોનું એમણે પાલન કરવાનું રહે, એમની માલિકીની જમીનમાં હશે તો પણ, અને એ સંદર્ભે એમને સમજૂત કર્યા. અને જે નદીના કાંઠાથી પંદર મીટર અને ત્રીસ મીટર એમ્બાર્કમેન્ટ હોય તો પંદર મીટર, અન્યથા ત્રીસ મીટર જે ક્લિયરન્સ રાખવાનું હોય છે એ બાબતે એમની સાથે ચર્ચા કરી. એ બાબતે સંમત પણ થયા છે અને આવતીકાલથી દિવાલ નીચી કરવાની કામગીરી એ લોકો શરૂ કરશે. મીનવાઇલમાં જે માપણી સીટ આવી જશે અને જો બહાર હશે તો એ મુજબ અંદર પણ આવી જશે. જે મંદિરની એને અગાઉ થયેલું એ એમની હદમાં છે. એના પછીનું જે બેઠાપુલ તરફનું જે ખાનગી એમના કોઈ બોપલિયા, ભરતભાઈ બોપલિયા વગેરેના નામે જે છે, એમાં થોડું એવું જણાયેલું કે માપણી સીટ મુજબ કે નદી તરફ એ દિવાલ બહાર જાય છે. એમની દલીલ એવી હતી કે એ માપણી રીવેરીફાઈ થઈ જાય તો વધુ સારું. તો ડીઆઈએલઆરની માપણી ઉપર આપણે એસએલઆરની જોગવાઈ હોય છે, તો એસએલઆર સાહેબ દ્વારા એ પણ અમે બે કે ત્રણ દિવસમાં એ રીવેરીફાઈ કરાવી લઈશું. તો પણ એમની હદમાં હશે તો પણ જે જીડીસીઆરના નિયમો છે તો એમણે પાલન કરવાનું થાય જ, અને એ બાબતે જ એમને સમજૂત કરવામાં આવ્યા. એમના આર્કિટેક્ટ વગેરે પણ હતા, એમના ધ્યાને પણ મૂક્યું કે બિલ્ડિંગ બાયલોઝ અને જે જીડીસીઆરના નિયમો છે, જે વોટર બોડીઝથી કેટલું અંતર જાળવવાનું હોય એ મુજબના અંતર જાળવવા એ બંધાયેલા છે, એ બાબતે સંમત પણ થયા છે. અને એ સંદર્ભે એ આવતીકાલથી એમની જે દિવાલ નીચી કરવાની કામગીરી શરૂ કરવા પણ સંમત થયા છે.
હવામાન વિભાગની વરસાદને લઈને ફરી એકવાર આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વર્તુળના જણાવ્યા પ્રમાણે હજુ પણ